નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ માંગરોળની, તો માંગરોળ શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સાતમ આઠમના તહેવાર નિમિત્તે મહાલક્ષ્મી સેવા ટ્રસ્ટ દ્વારા દાતાઓના સહયોગથી જનતા તાવડાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ મહાલક્ષ્મી ગૃપના સભ્યો દ્વારા લીમડા ચોક ખાતે રાહભાવે ફરસાણ મીઠાઈ વિતરણ માટે સ્ટોલ શરૂ કરાયો, જેમાં ત્રણસો રૂપિયામાં એક કિલો મોહનથાળ, એક કિલો ગાંઠિયા, પાંચસો ગ્રામ ચવાણું તેમજ પાંચસો ગ્રામ શક્કરપારાનું વિતરણ શરૂ કરાતા મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
શ્રી મહાલક્ષ્મી ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવેલ છે રાહત દરે. આ વખતે પણ અત્યારે હાલની તકે લીમડા ચોક ખાતે રાહત દરે મીઠાઈનું વિતરણ ચાલુ છે.
અંદાજે કેટલા કિલો ફરસાણ ને
આ આશરે આશરે પંદરસોથી બે હજાર કિલો ફરસાણ અને મીઠાઈ બનાવેલ છે ને દર વર્ષની જેમ આ આ વર્ષે અમે આ કરીએ છીએ.